શું તમે ક્યારેય ચણાના લોટની સ્લરી ઉમેરીને પાલકનું શાક બનાવ્યું છે? તો એકદમ બેઝિક મસાલાથી આજે આપણે પાલકનું શાક બનાવીશું, જેના માટે એકદમ સરસ ઝીણી સુધારેલી પાલક લીધી છે, જેને મેં સરસ રીતે વોશ કરી લીધી હતી. હવે આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવી લઈશું. હવે એક પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેલ ગરમ થાય એટલે જીરું, હિંગ અને ઝીણી સુધારેલી ડુંગળી એડ કરીશું. ડુંગળી સરસ સતરાઈ જાય એટલે આપણે ઝીણા સુધારેલા ટામેટાં એડ કરીશું. ટામેટાં સરસ કૂક થઈ જાય એટલે લસણ, આદુ, મરચાંની પેસ્ટ એડ કરીશું. બધું સરસ સતરાઈ જાય એટલે આપણે તેમાં હળદર પાવડર ઉમેરીશું. હળદર ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં સુધારેલી પાલક ઉમેરીશું. પાલકના આ શાકમાં પાલકને બોઇલ કરવાની જરૂર નથી. બોઇલ કર્યા વગર જ આ શાક એકદમ સરસ ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે પાલકને ઢાંકીને ચડવા દઈશું. પાલક ચડે છે ત્યાં સુધી આપણે એક સ્લરી તૈયાર કરી લઈશું. તેના માટે ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. સાથે જ તેમાં વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરીને આપણે એક સ્લરી તૈયાર કરીશું. પાંચ મિનિટ સુધી પાલકને કૂક કર્યા બાદ હવે આપણે શાકને હલાવી લઈશું અને મસાલા કરી લઈશું. લાલ મરચું, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધું સરસ હલાવીને મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, શાકમાંથી ઘણું બધું એવું પાણી છૂટ્યું છે. શાકમાં ચણાના લોટની સ્લરી ઉમેરવાથી બધું સરસ બેલેન્સ થઈ જશે. હવે આપણે તૈયાર કરેલી ચણાના લોટની સ્લરી ઉમેરીશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે શાકને ઢાંકીને પાંચ મિનિટ માટે કૂક કરીશું એટલે ચણાનો લોટ સરસ ચડી જશે. તમે જોઈ શકો છો કે શાકમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે લાસ્ટમાં એક વઘાર કરી લઈશું. લસણની કટકી, સૂકા લાલ મરચાં અને લાલ મરચું પાવડર ઉમેરીને સરસ મજાનો વઘાર તૈયાર કરીશું અને આપણે શાકમાં એડ કરીશું.